નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક અવાહક પાત્રમાં પડદા વડે બે ભાગ પાડેલા છે. એક અવાહક પાત્રમાં પડદા વડે બે ભાગ પાડેલા છે. એક ભાગમાં વાયુનું દબાણ, કદ અને તાપમાન અનુક્રમે P1 V1 T1 અને બીજા ભાગમાં દબાણ, કદ અને તાપમાન P2 V2 T2 છે. કોઈ પણ કાર્ય કર્યા વગર વચ્ચેના પડદાને એકાએક દૂર કરવામાં આવે તો સમતોલન અવસ્થામાં વાયુના મિશ્રણનું તાપમાન કેટલું? ટી મેળવવાનું છે. પેલા મિશ્રણ માટે ધ્યાન આપજો. અહીં મિશ્રણ માટે પીવી બરાબર મ્યુ આર ટી બરાબર અચળ, તો mu T is equal to અચળ થશે. અહીં એવું લખી શકાય, મિશ્રણ કરો એટલે mu one T one plus mu two T two મિશ્રણ બરાબર મ્યુ ટી, એટલે કે મ્યુ મ્યુ એટલે mu one plus mu two into T. તો ટી બરાબર શું આવે? Mu one T one plus mu two T two છેદમાં mu one plus mu two. આવો જવાબ નથી, કિંમત મૂકવી પડશે અને સમીકરણ એક આપી દો. ચાલો વિભાગ એક માટે, બે વિભાગમાં છે. વિભાગ એક માટે પી વન વી વન બરાબર T one, mu one R T one, બરાબર ને? આના ઉપરથી મ્યુ વન બરાબર શું થશે? પી વન વી વનના છેદમાં પી વન વી વનના છેદમાં આર ટી વન. ચાલો, તથા ટી વનને અહીંયા લઈ જાઓ એટલે મ્યુ વન ટી વન બરાબર પી વન વી વનના છેદમાં આર. ઓકે, હવે વિભાગ બે માટે, ચાલો વિભાગ બે માટે, વિભાગ બે માટે તમે સ્પષ્ટ લખી શકશો કે P two V two mu two R T two, આના પરથી મ્યુ ટુ બરાબર પી ટુ વી ટુના છેદમાં આર ટી ટુ તથા mu two T two P two V ટુના છેદમાં આર. આ કિંમતો એકમાં લેતા, રેડી ને મિત્રો? એટલે તાપમાન ટી આવી જાય. ચાલો, ટી બરાબર mu one T one, mu one T one એટલે વિદ્યાર્થી મિત્રો પી વન વી વનના છેદમાં આર. ચાલો ready, plus P two V ટુના છેદમાં R divide by mu one plus mu two. Mu one એટલે આ મૂકવાનું પી વન વી વનના છેદમાં R T one plus P two V ટુના છેદમાં આર ટી ટુ. આમાં આર કોમન, આમાં આર કોમન, ચાલો જતા રહે.
એટલે ટી બરાબર આવશે મિત્રો P1 V1 plus P2 V2 divide by P1 V1 T2 વત્તા P2 V2 T1. લસા લઈ લો એટલે રેડી. છેદમાં T1 T2 ઉપર આવી જાય, ઇન્ટુ T1 T2 છે. જવાબ ચેક કરો જી. P1 V1 વત્તા P2 V2, P1 V1, P1 V1 plus P2 V2 into T1 T2, P1 V1 P1 V1 T2 plus P2 V2 T1. Yes, option D is the right option. જોઈ લો છે. ઓકે, એકદમ આદર્શ વાયુ અવસ્થા સમીકરણ ઉપરથી વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ. રેડી? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક્ઝેક્ટલી ઓકે, રેડી, જોઈ લો, નજર કરી લો એકવાર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. T1, T2 અને T3 નિરપેક્ષ તાપમાન ધરાવતા ત્રણ આદર્શ વાયુઓના મિશ્રણ કરવામાં આવે છે અને તેમના દળ M1, M2 અને M3 છે. અણુઓની સંખ્યા N1, N2 અને N3 છે. ઉર્જાનો વ્યય થતો નથી તેમ ધારીને મિશ્રણનું અંતિમ તાપમાન કેટલું હોય? આમાં પણ અંતિમ તાપમાન પણ N1 T1 ના સ્વરૂપમાં છે. જો આ બધે તો મિશ્રણ માટે તો પહેલા તો એ તમે જો અહીં આદર્શ વાયુ અવસ્થા સમીકરણનું સ્વરૂપ P બરાબર સ્મોલ n કેબીટી અથવા NKT. Ready ને? NKT લખો તોય ચાલે. હા, આના પરથી તમે જોઈ લો P1 બરાબર શું આવે? N1 K T1, P2 બરાબર N2 K T2 અને P3 બરાબર N3 K T3. Ready ને? ચાલો મિશ્રણનું કુલ તાપમાન મેળવવાનું છે, તો મિશ્રણનું કુલ દબાણ, મિશ્રણનું કુલ દબાણ કેટલું થાય બેટો? પી બરાબર ત્રણેયના સરવાળા જેટલું થાય. પી એટલે એન કેટી બરાબર આ શું આવશે? N1 K T1, N2 K T2, N3 K T3. Ready? ચાલો કેટી તમે નીચે લઈ જાઓ તો ટી તો જોઈએ છે, કે જ નીચે લઈ જાઓ ને. આ એનની જગ્યાએ તમે મૂકો N1 N2 N3 into T બરાબર N1 K T1 ના છેદમાં K plus N2 K T2 ના છેદમાં K plus N3 K T3 ના છેદમાં કે, અથવા કે કોમન લઈને ઉડાડી નાખો તો ચાલે. હા, રેડી? ચાલો હવે ટી ને સૂત્રનો કર્તા બનાવો તો ટી બરાબર શું આવે? N1 T1 N2 T2 N3 T3 છેદમાં આ નીચે વહી જશે ને N1 plus N2 plus N3 છે. જોઈ લો જી, આવું છે.
અંતિમ તાપમાન ચેક કરો, N1 T1 વત્તા N2 T2 વત્તા N3 છેદમાં N1 plus N2 plus A3. Okay, option A is the right option. ચાલો, રેડી આવી ગયો, સમજ પડી? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 10 અંશ સેલ્સિયસ તાપમાને નિશ્ચિત દળના આદર્શ વાયુની ઘનતા અને દબાણનો ગુણોત્તર એક્સ છે. એટલે આપણે એવું કહી શકીએ ઘનતા અને દબાણ. T1 તાપમાન આપ્યું છે, T1 બરાબર 10 અંશ સેલ્સિયસ એટલે 283 કેલ્વિન. ઓકે, ત્યારે ઘનતા અને દબાણ એટલે rho 1 by P1 બરાબર આપ્યું છે એક્સ. તો T2 બરાબર 110 અંશ સેલ્સિયસ 200 ને 383 કેલ્વિન, ત્યારે આ ગુણોત્તર કેટલો હોય? Rho 2 by P2. ચાલો, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ જ મૂકો. પી બરાબર રો આર ટી છેદમાં એમ જીરો. એમ જીરો અચળ, ખાલી રો આને નીચે લઈ જાઓ અથવા આને આમ લઈ જાઓ, P by rho, P by rho R T ના છેદમાં એમ જીરો. રેડી? ચાલો, આના પરથી તમને હું અહીંયા જણાવી રહ્યો છું કે ઉલટાવો, પેલા ઉલટાવી નાખો. રો બાય પી આપણે જોઈએ છે ને, rho by P, yes, M જીરોના છેદમાં આર ટી. ચાલો, આપણે આના પરથી લઈ લઈએ rho 1 by P1 M જીરોના છેદમાં R T1 is equal to આ એક્સ આપ્યું છે, તો આ ટી વનને અહીં લઈ જાઓ, તો rho 1 by P1 M જીરોના છેદમાં આર બરાબર ટી વન એક્સ. ચાલો, આને એમનેમ રહેવા દો. હવે રો ટુના છેદમાં પી ટુ બરાબર શું આવે બોલો? એમ જીરો આર ટી ટુ, બરાબર ને? હવે એમ જીરોના છેદમાં આર બરાબર શું છે? ટી વન એક્સ, એટલે ટી વન એક્સના છેદમાં ટી ટુ, બરાબર ને? એટલે રો ટુના છેદમાં પી ટુ, ટી વન કેટલું છે જોવું જોઈએ, 283 અને આ 383 ઇન્ટુ એક્સ છે. આવું ચેક કરો, 283ના છેદમાં 383 ઇન્ટુ એક્સ. યસ, 283ના છેદમાં 383 ઇન્ટુ એક્સ. બે ઓપ્શન છે, બે સેમ છે, જોઈ લો, બે સેમ છે. તો આ પણ રાઈટ છે, આ પણ રાઈટ છે. પ્રિન્ટ મિસ્ટેક હોય, બે સરખા ના હોય. આ તો પ્રિન્ટ થઈ ગયું છે, રાઈટ? ના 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 ના, બંનેમાં ભૂલ છે. સોરી સોરી હો, સોરી સોરી વિદ્યાર્થી મિત્રો, એક જ મિનિટ. હા, આ નથી, આ 383. જો આવું પણ ઘણીવાર બનશે, ફ્લેશ નહીં થાય. 283ના છેદમાં 383 છે, એના કરતા ઉલટું છે, એટલે આ ના આવે. રેડી? એટલે આ કેન્સલ, એટલે માત્ર option B is the right option. Ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ. ઓહો, ક્વેશ્ચન પ્રશ્નાર્થ છે. એક આદર્શ વાયુનું કદ વી, દબાણ પી અને તાપમાન ટી છે, તો દરેક અણુનું દળ એમ હોય તો વાયુની ઘનતા. જો કે આગળ પહેલા જ પાર્ટમાં આવી ગયો છે એટલે મારે તમને કહેવાની જરૂર નથી. એ પ્રશ્નાર્થ ખોટું મૂક્યું છે, જવાબ આવે ચેક કરી લેજો. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક પાત્રમાં 2 કિલોગ્રામ હવા ભરેલી છે, ત્યારે એનું દબાણ 10ની 5 પાસ્કલ છે. ચાલો, હવા દળ આપ્યું છે M1 2 KG, ત્યારે દબાણ P1 10ની 5 પાસ્કલ. ઓકે, જો પાત્રમાં 2 કિલોગ્રામ જેટલી વધારાની હવા અચળ તાપમાને ભરવામાં આવે એટલે M2 બરાબર શું થાય? M1 plus 2 kg, એટલે 2 પ્લસ 2, તો M2 બરાબર 4 કેજી થઈ જાય ને. તાપમાન અચળ છે તો દબાણ P2 કેટલું હોય? બહુ સિમ્પલ એન્ડ સોબર છે કે P1 V બરાબર મ્યુ 1 RT અને P2 V બરાબર મ્યુ 2 RT. Ready? ચાલો, બહુ સિમ્પલ એન્ડ સોબર ગુણોત્તર લેશો આ બેનો, એટલે P1 ના છેદમાં P2 બરાબર મ્યુ 1 ના છેદમાં મ્યુ 2. ના આપણે જોઈ ગયા છે shortcut M1 by M2. P2 જોઈએ છે ને, તો P2 બરાબર M2 ના છેદમાં M1 into P1. ઉલટાવી નાખો. ચાલો, M2 એટલે 4 બાય 2 ઇન્ટુ 10ની 5, 2 જાય તો P2 બરાબર 2 10 raise to 5 pascal. ચાલો, આવી ગયું આ મિત્રો, આવી ગયું તમને દબાણ P2 5 into 2 into 10 raise to 5. Yes, option A is the right option. ચાલો, રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ. ખબર પડી ગઈ, એકદમ સિમ્પલ એન્ડ સોબર. આગળ વાયુ નિયતાંકનો એસઆઈ એકમ. ઓહ, આ તો આગળ આવી ગયું, મૂલ્ય પૂછ્યું તો અહીંયા એસઆઈ એકમ પૂછ્યો. આર બરાબર, બરાબર ને? આપણી પાસે સૂત્ર એનો એકમ મૂકવાનો ને, તો આપણી પાસે શું છે? પીવી બરાબર મ્યુ આર ટી. રેડી ને? ચાલો, પીવી ના છેદમાં mu T is equal to R. તો આર નો એકમ મેળવો તો દબાણનો એકમ ન્યૂટન પર મીટર સ્ક્વેર, કદનો એકમ મીટર ક્યુબ, છેદમાં મોલ, તાપમાનનો એકમ કેલ્વિન, મીટર સ્ક્વેર જાય. આર બરાબર ન્યૂટન મીટર છેદમાં mole into kelvin. Newton metre એટલે દીકરાઓ joule mole into kelvin. Ready ને? તો શું આવશે બોલો? તો કે R is equal to joule mole inverse kelvin inverse. ચાલો, આર નો એસઆઈ એકમ, option C is the right option. Ready? ખ્યાલ આવી ગયો? બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. એક નળાકારમાં 17 અંશ સેલ્સિયસ તાપમાને 12 એટમોસ્ફિયર દબાણે આટલો ઓક્સિજન ભર્યો છે. ઓકે, હવે નળાકારમાં પિસ્ટન નીચે ખસેડતા કદ 80 લીટર થાય, તાપમાન વધીને 27 થાય, તો અંતિમ દબાણ કેટલું હોય? ઓકે, ચાલો, T1 17 અંશ સેલ્સિયસ, 80 90 એટલે 290 કેલ્વિન. રેડી? ત્યારે P1 12 ATM. Okay, ત્યારે V1 100 litre, પછી કદ V2 80 litre થાય, ત્યારે તાપમાન T2 27 એટલે 300 કેલ્વિન. ઓકે, ત્યારે P2 કેટલું હોય? ઓ, સિમ્પલ એન્ડ સોબર દીકરો. આદર્શ વાયુ સમીકરણ P1 V1 બરાબર મ્યુ આર T1 અને P2 V2 બરાબર mu R T2. Okay, P1 V1 ના છેદમાં P2 V2 બરાબર આ ઉડી જશે એટલે T1 by T2. આપણે P2 જોઈએ છે ને? ઓકે, આને અહીં લઈ જાઓ, આને લઈ જાઓ. તો P2 બરાબર P1 V1 ના છેદમાં V2 ગુણ્યા T2 by T1. Okay, ચાલો, તો P1 કેટલું છે? P1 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 12, V1 100 છેદમાં V2 80 ગુણ્યા 300 છેદમાં 290. ચાલો, P2 બરાબર 1200 ગુણ્યા 3 છેદમાં 8 ગુણ્યા 29.
50 ગુણ્યા 8. ચાલો, એટલે આવું આવશે, આવી જશે, આવી જશે. રેડી? એટલે 50 ગુણ્યા 3 ગુણ્યા 3 છેદમાં 29, 450. ચાલો, તો P2 બરાબર 450ના છેદમાં 29, એટલે 30 તમે લઈ લ્યો, એટલે 45 ભાગ્યા 3, 15 તેરી 45. રેડી? અહીંયા તમે 30 લઈ લો, જો 450ના છેદમાં તમે 30 લઈ લો, હે, તો 15 આવે. તો આ 29 છે એટલે 15 પોઈન્ટ સમથિંગ આવવું જોઈએ. યસ, આવી ગયું. તો આનો જવાબ શું આવે બોલો? 15.5 ATM. Ready? આ રફ કામ છે, ખ્યાલ આવી ગયો? ચાલો, આવી ગયું 15.5 ATM. Option C the right option. ચાલો, રેડી? ઓકે, ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. આ સાથે મિત્રો આ સેશન આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઉર્જા સાથે, ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.